હું લાખાભાઈ મગનભાઈ જારિયા બોલું છું, મોરબી શહેરના માજી પ્રમુખ તરીકે. અને અત્યારે જે મોરબીનું જે વાતાવરણ બગાડે છે એના માટે મેં બધા સોશિયલ મીડિયામાં અને બધામાં કાર્યકર્તામાં જે કાર્યકર્તાની જે અમારા મારા આગળ જે રજૂઆત આવી, એ રજૂઆતના અનુસંધાને આજે જે કાનાભાઈ સામે કાનાભાઈ સામે આજે કાનાભાઈ સામે ચેલેન્જ કરી છે કે હું રાજીનામું દઉં અને કાનાભાઈ રાજીનામું દે, એ બે રાજીનામું દે. અને કાનાભાઈએ કીધું કે જો ગોપાલ ઇટાલિયા કાનાભાઈને કાનાભાઈને હરાવીને જીતી જાય તો બે કરોડ રૂપિયા ઇનામ આપવાની જાહેરાત કરી છે. હું કાર્યકર્તા તરીકે હું જાહેરાત કરું છું, ગોપાલ ઇટાલિયાને હું ચેલેન્જ કરું છું, કાનાભાઈએ કરી પણ કાર્યકર્તા તરીકે મોરબીના કાર્યકર્તા તરીકે ચેલેન્જ કરું છું કે મોરબીમાં આવે ગોપાલ ઇટાલિયા, કાનાભાઈ રાજીનામું દે, ગોપાલભાઈ રાજીનામું દે અને રાજીનામું દઈ અને કાનાભાઈને હરાવી દઈએ તો બે કરોડ રૂપિયા લાખાભાઈ મગનભાઈ જારિયા એને બે કરોડ રૂપિયા ઇનામ આપવા તૈયાર છે. અને મારા કાર્યકર્તા મારા કાર્યકર્તા બધાય ભેળા થઈ અને બધાય કાર્યકર્તાએ મને કીધું કે આપણે આપણે મોરબીમાં આપણે કાર્યકર્તા તરીકે કોઈ દી પીછેહટ કરી નથી અને કરતા નથી. અને ગોપાલ ઇટાલિયાને અમે મારી ચેલેન્જ છે કે આવી જાય મેદાનમાં, મોરબીના મેદાનમાં, અને મોરબીના મેદાનના કાર્યકર્તાની તાકાત જોવે કે મોરબીનો કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીમાં ક્યારે પીછેહટ નથી કર્યું. અને મારી ચેલેન્જ છે બે કરોડ રૂપિયા હું ઇનામ આપીશ કાનાભાઈને હરાવી દઈએ તો. અને આજે વાતું કરવાની નથી, ખરેખર સાચી વાત એ એમ કહે છે કે એનામાં જો મરદાઈ હોય અને જો ગોપાલ ઇટાલિયનમાં મર્દાનગીરી હોય અને એની મર્દાનગીરી સાબિત કરવી હોય તો મોરબીમાં આવે મેદાનમાં અને રાજીનામું દે અને કાનાભાઈ રાજીનામું દે, બે એકરે રાજીનામું દે અને બે ચૂંટણી લડે અને કાનાભાઈને હરાવી હરાવી દે તો બે કરોડ રૂપિયા એટે ટાઈમે એટે ટાઈમે અને કીએની ગેરંટી આપું, કીએની બેંક ગેરંટી કહો તો બેંક ગેરંટી આપીશ, બે કરોડ રૂપિયા હું આપીશ. એ મારી ચેલેન્જ છે, મારા કાર્યકર્તાની તાકાતથી હું બોલું છું, હું કોઈની તાકાતથી નથી. મારા કાર્યકર્તા કાયમ માટે ભારતીય જનતા પાર્ટી અમને મોરબી શહેર ઉપર વિશ્વાસ છે અને અમે કહી છીએ કે અમે જે કહી છીએ કરી બતાવી છીએ. અને આજે અમે હું કહું છું, હું અમે કરી બતાવવાના છે, મેં કોઈ શંકાને સ્થાન નથી. ભારત માતા કી જય, વંદે માતરમ.
ભારત માતા કી જય, વંદે માતરમ. હું ભૂપત લાખાભાઈ જારિયા, મહામંત્રી, મોરબી શહેર ભાજપ. હું કાંતિભાઈના સપોર્ટમાં કે કાંતિભાઈએ ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી હતી કે આવે રાજીનામું દઈને મોરબીમાં ચૂંટણી લડવા, તો મોરબીમાં બધા કાર્યકર્તાઓ કાંતિભાઈની સાથે છે. ગોપાલ ઇટાલિયા આવે, ચૂંટણી લડે, ખબર પડે મોરે મોરો કોને કહેવાય. આઈ સપોર્ટ કાંતિભાઈ અમૃતિયા. ભારત માતા કી જય, વંદે માતરમ.
ભારત માતા કી જય, વંદે માતરમ. હું રિષિપ કૈલા, અધ્યક્ષ, મોરબી શહેર ભાજપ. મિત્રો, હમણાં સોશિયલ મીડિયામાં આપણા આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા દ્વારા જે વાણી વિલાસ કરી અને આપણા મોરબીના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયાને મોરો મોરો દેવાની વાત કરી અને એ કાંતિભાઈ અમૃતિયાએ એ ચેલેન્જ એની સ્વીકારી અને કીધું, ભાઈ, તારામાં તેવડ હોય તો તું સોમવારે બપોરે બાર વાગે રાજીનામું લઈને આવી જા, હું પણ રાજીનામું આપી દઈશ અને મોરબી આપણે લડીએ. જે જીતી એને બે કરોડનું ઇનામ કાંતિભાઈ અમૃતિયા એમને હરાવી દે તો આપવાના છે. એના સપોર્ટમાં હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે પૂરેપૂરો સહકાર આપું છું અને દરેક ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા મોરે મોરો દેવા હર હંમેશ તૈયાર જ હોય છે. તો અમે પણ ચેલેન્જ આવી છીએ, ગોપાલભાઈ આવી જાવ મોરબી, આપણે ચૂંટણી લડીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.
ભારત માતા કી જય, વંદે માતરમ, જય હિન્દ. હું મોરબી શહેર મહામંત્રી ભાવેશ કંજારિયા. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયા ઉપર ગોપાલભાઈ ઇટાલિયા અને જે ધારાસભ્ય શ્રી મોરબી કાંતિભાઈ અમૃતિયાને જેને ચેલેન્જ કરી છે મિત્રો, કે હું પણ રાજીનામું આપું અને તમે પણ રાજીનામું આપો, તો હું મોરબી શહેરના મહામંત્રી અને કાર્યકર્તા તરીકે હું ગોપાલભાઈ ઇટાલિયનને ચેલેન્જ કરું છું. ગોપાલભાઈ, આવો મોરબી પાસઠમાં આપણે પણ અત્યારે અહીંયા લડીએ. અને કાંતિભાઈ અમૃતિયા શું છે? કાંતિભાઈ અમૃતિયા એક ધારાસભ્ય નથી, કાંતિભાઈ અમૃતિયા એક લોકસેવક છે. કાંતિભાઈ અમૃતિયા દરેક નાના નાનો પંદર વર્ષ પાંચ વર્ષના છોકરાથી લઈને પંચોતેર વર્ષના વડીલના હૃદય સ્પર્શી શકે એ ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા છે. કાંતિભાઈ ધારાસભ્ય તરીકે નહીં, પણ જ્યારે જ્યારે મોરબી ઉપર આફત આવી છે ત્યારે ત્યારે હનુમાન થઈ અને કાંતિભાઈ અમૃતિયા આવ્યા છે. એના હું તમને ત્રણ દાખલો, કોરોના કાળ આવ્યો ત્યારે ધારાસભ્ય નહોતા મિત્રો, પણ ત્યારે મોરબીમાં હું એનો સાક્ષી છું. મોરબીમાં કોરોના કાળમાં જો કોઈ જ્યોત જગાડી હોય અને કોવિડ સેન્ટરો જો ઊભા કરાવડાવ્યા હોય તો એ ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા છે મિત્રો. હમણાં આપણે જોયા કે મોરબીની જોજાવનારી ઘટના ઝૂલતા પુલ બની મિત્રો, ત્યારે એને એ પાણીમાં કોઈ એની બાજુમાં ઊભું નથી, એ નદીમાં ઠેકડો મારી અને કાંતિભાઈ જીવ બચાવ્યા છે મિત્રો. અને મોરબીમાં જે દિવ્યાંગ આત્મા હતા એની પાછળ કથા બેહારીને એની આત્માને શાંતિ માટે પણ એમને કાર્ય કર્યા છે મિત્રો. તો હું ચેલેન્જ કરું છું કે મોરબીના અમારું સંગઠન અને મોરબીના કાર્યકર્તાઓ કાંતિભાઈ અમૃતિયાની સાથે છીએ અને આવો કેમ મોરે મોરો તમે પ્રદેશના અને રાષ્ટ્રીયના નેતાને તમે ચણા મમરા સમજો છો, મકોડાને પાંખ આવી હોય અને તમે જ બોલો છો કે આવો મોરે મોરો, તો અમારા ધારાસભ્ય તમને મોરો મોરો દેવા આવ્યા છે. આવો, અમે તમે અમે અમે તમારી યારે લડાઈ કરવા માટે તૈયાર છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય હિન્દ.
ભારત માતા કી જય, વંદે માતરમ. હું જયશ્રીબેન સાગરભાઈ વાઘેલા, મોરબી શહેર મહામંત્રી, મહિલા મોરચો. અત્યારે સોશિયલ મીડિયામાં આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ ઇટાલિયા દ્વારા જે વાણી વિલાસ કરીને અને આપણા ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયાને મોરે મોરો દેવાની વાત કરી અને કાંતિભાઈ અમૃતિયાએ તેમની ચેલેન્જ સ્વીકારી અને કીધું કે સોમવારે બપોરે બાર વાગે આપણે બંને સાથે રાજીનામું આપીએ અને મોરબીમાં આપણે બંને ચૂંટણી લડીએ અને ગોપાલભાઈ કાંતિભાઈને હરાવે તો કાંતિભાઈ તેમને બે કરોડ રૂપિયાનું ઇનામ આપવાના છે. એના સપોર્ટમાં હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે હું કાંતિભાઈને સમર્થન આપું છું અને ગોપાલભાઈ આવો મોરબી, સાથે ટુવાલ લેતા આવજો મોઢું સંતાડવા માટે અને કોઈ દિવસ ચકલી છે એ બાજ ન બની શકે. I support M L A Kantibhai Amrutiya.
ભારત માતા કી જય, વંદે માતરમ. હું માવજી પ્રેમજીભાઈ કંજારિયા, ઉપપ્રમુખ શ્રી, મોરબી શહેર ભાજપ. હું કાંતિભાઈના સપોર્ટમાં છું. ગોપાલ ઇટાલિયા જેવી રીતે ચોમાસાના દેડકાની જેમ નીકળી આવી કાંતિભાઈ અમૃતિયાની સામે ચેલેન્જ કરેલ છે, તે ચેલેન્જમાં હું અને અમારી સમગ્ર ટીમ કાંતિભાઈની સાથે છે. I support you, Kantibhai Amrutiya. Bharat માતા કી જય, વંદે માતરમ.
ભારત માતા કી જય, વંદે માતરમ. હું અલ્પા કક્કડ, મોરબી શહેર ભાજપ મહિલા મોરચાના પ્રમુખ. અત્યારે સોશિયલ મીડિયામાં આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ ઇટાલિયાએ મોરબીના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયાને એક ચેલેન્જ આપી છે. ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા એ ચેલેન્જને સ્વીકારી અને ગોપાલભાઈને કીધું કે ગોપાલભાઈ, તમે પણ રાજીનામું આપો અને હું પણ રાજીનામું આપું અને મોરબી આવીને મારા સામે તમે ચૂંટણી જીતીને બતાવો, હું બે કરોડ રૂપિયા આપીશ. તો ગોપાલભાઈ, આપ આવો મોરબી અને કાંતિભાઈ અમૃતિયા સામે તમે ચૂંટણી જીતીને બતાવો ભાઈ, પછી આપણને ખ્યાલ આવે કે મોરે મોરો કોને કહેવાય. બાકી મોરબીની સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમ અને હું મોરબીના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયાના સપોર્ટમાં છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ. I support M L A Kantibhai Amrutiya.
નમસ્કાર મિત્રો, હું છું એડવોકેટ વિક્રમ આહિર વાંક, મહામંત્રી શ્રી મોરબી શહેર યુવા ભાજપ. હાલમાં તાજેતરમાં જ ગોપાલભાઈ ઇટાલિયા દ્વારા અમારા સિંઘમ ધારાસભ્યને ચેલેન્જ કરવામાં આવી છે કે ચૂંટણી લડવી છે તો માનનીય માનનીય ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયાને જ ચેલેન્જ નથી, પણ મોરબી શહેરના ભારતીય જનતા પાર્ટીના ભારતીય જનતા પરિવારને ચેલેન્જ છે. તો આની માટે મોરબી શહેર યુવા ભાજપના મહામંત્રી તરીકે અને યુવાનોના હમસુખા તરીકે હું ઇટાલિયા સાહેબની ચેલેન્જને સ્વીકાર કરીએ છીએ. I supported Kantibhai Amrutiya, I supported Bharatiya Janata Party. આવો ગોપાલભાઈ, મોરે મોરો કેને કહેવાય આપણે જાણીએ. ભારતીય જનતા પાર્ટી, ભારત માતા કી જય, વંદે માતરમ.
નમસ્કાર મિત્રો, હું દીપક પોપટ, પૂર્વ કાઉન્સિલર, મોરબી નગરપાલિકા. હાલ પૂરતે અત્યારે સોશિયલ મીડિયા ઉપર એવી ચર્ચા ચાલે છે, મોરે મોરાની વાત આવે છે, તો અમારા ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા છપ્પનની છાતી ધરાવે છે અને ગમે ત્યારે મોરે મોરા હાટું રેડી જ હોય છે. બે ત્રણ દિવસ બહાર ગયા, મોરબીમાં થોડુંક વરસાદ પાણીના હિસાબે થોડી ઘણી તકલીફ થઈ કે કાંતિભાઈ ભાગી ગયા, પણ કાંતિભાઈ ભાગી એમ છે જ નહીં. દોઢ દિવસમાં આવીને કાંતિભાઈએ બધું સરખું કરી દીધું, બધાય કામકાજ ચાલુ કરી દીધા, બધા જે પ્રશ્નો હતા એ સોલ્વ થવા માંડ્યા. અને જે આ ગોપાલ ઇટાલિયા કે વિસાવદરમાં જીતો છે, ઈ હવે એમ કહે કે કાંતિભાઈ રાજીનામું દે ને મારે મોરબી લડવી છે, તો એકવાર ભાઈબંધ તુંય મોરબી આવી જાય, તને ખબર પડે કે મોરે મોરો ક્યાં થાય. એટલે મોરબીનો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હર હંમેશ છપ્પનની છાતીના ધારાસભ્ય સાથે અડીખમ ઊભો જ છે. એટલે જેને જે હોય કે એકવાર મોરબી આવી જાય અને મોરે મોરાની વાત હોય ને, તો આપણે એકવાર મોરબીનો ભારતીય જનતા પાર્ટીનો નાનામાં નાનો કાર્યકર ને મોટામાં મોટો કાર્યકર બધાય હર હંમેશ મોરે મોરા હાટું તૈયાર છે. અને અમારા ધારાસભ્યને કોઈ પણ જાતની વિચાર્યા વગર જ ઈ કહે છે કે હું મોરે મોરા હાટું તૈયાર છે, તો સોમવારે તુંય ભાઈ તૈયાર થઈ જાજે અને હવે આવી જાજે કે અમારો ધારાસભ્ય શ્રી રહ્યા ને અહીંયા તને હાજર જ મળશે ને એના ખીચામાં રાજીનામું હાજર જ હોય છે. તો આપણે એકવાર હવે મોરે મોરો મોરબીમાં જોઈએ જ લઈ કે શું થાય છે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ.